કરી દઉં ને તો મને કણુકા વાળા વીર ખેતલાના નામનો સાળિયો જગતની માલપા બાંધી દઈ છે જા. અને તેથી લડતો લડતો આવ્યો હોય, રૂપિયા જેવડી ફૂલ મારી પૃથ્વી માથે હાલ્યો હતો હોય અને એ દેવનો આગેવાન બનતો હોય. લડતો લડતો આવી બાળો, લડતો લડતો આવી મારો ખેતલ બાળો રાજા, સખી બાલુડો રાજા. ભુજ નગરનો રાજા બાળો, ભુજ નગરનો રાજા, મારો ખેતલ બાલુડો રાજા, વસકે બાલુડો રાજા. અને મારે દેવના આગેવાન રોક્યો કોઈનો રે નહીં હો. કદાચ એ જા જાઓ ભાઈઓ, જો તેત્રી એની માલિક હું નો સોડાવું ને તો તાજ મને વીર ખેતને ખાધું હરામ થઈ જાય જગતની માલિપા. જા બાપ જા. અને એ રાણી મનોહરી મેલની માલિપા બેઠી હતી ને, તે રાજા રાવણના મેલની માલિપા રાણી મનોહરી મણી રમવા હે ન્યા પ્રવેશ વીર ખેતલાનો થઈ ગયો. તેથી રાજા રાવણ બોલવા લાગ્યો કે મારા મેલની માલિપા ભૂત પલિત બાપ કોણ કરી ગયું? તેથી મારો વીર ખેતલો ટોટલે બેઠો બેઠો કે રાજા રાવણ સાંભળી લે બાપ, તું ભુજનગરનો રાજો છો, પણ સાંભળી લે બાપ, તો ભુજની મલપા તો ભાગ ન પડાવું ને તો મને કણુકા વાળા વીર ખેતલાને ખાધું હરામ થઈ જતા શકતી મલપા. દેવું નો યા ગેવાન યા ગેવાન બાળો, દેવું યા ગેવાન. હા મારી જોગ માયા, હા મારી ચોટીલા મોથલની દેવી, હા મારી, હા મારી રાતડી ભોમુની રમનારી દેવી, સાહે સુવાળના નાકાની રમતીની દેવી, સુવાળી નાતની માલિપા કદાચ મને ચોટીલા વાળી સાવણને જો યાદ કરી તમે જો નવરંગા માંડવની માલિપા નો ઉભી રહો ને તો મને ચોટીલા વાળી સાવણના નામનો સાળિયો જગતની માલિપા બાંધી દે છે. બાપ અંધનો યદ લાકડી બની ગઈ, મારી દોયલી વેળાની દેવી, હા મારી હા, મારી લીલાગર માંડવાની રમનારી દેવી, હા મારી હા, કોક અસલ વટવાના કુના રથની દેવી, હે મારી ઉષાગઢ કોટડાના કાંગરાની દેવી, મારી કાળિયા ભીલની દેવી, મારી ખાંડી ત્રિશુર વાળી તને બોલાવવા. હા મારી હા, હા મારી હા, એક વાર બોલાવો બત્રી બોલનો જવાબ આપું. હા મારી સદની શિકોતર, હા, હે મારી દરિયાના લોઢની દેવી, એ હુંબે રમે મારી હુંબે રમી, સતની દેવી હુંબે રમી, લોટે સડ્યા મારી, લોટે સડ્યા મારી દરિયાની દેવી લોટે સડ્યા, લીલા ને તમાના પીળા ને તમારી દરિયાની દેવના લીલા ને. હા મારી હા, વાણે હોકર તારા વાણે હોકર, દરિયાની દેવી વાણે હોકર, હુંબે રમે મારી બેડલે રમી, સંતની દેવી હુંબે રમી. આ મારી ભગવતી, હા, આ મારી લીલાગર માંડવાની રમનારી દેવી, હા, આ મારી દરિયાની દેવી, હા, હે મારી હોંડ હાંડા વેગડાની દેવી, મારી 52 ગજના વાવટાની દેવી, ઢોળી હાડીના હળખારની દેવી, આ મારી હા, મારી ભગવતી જોગમાયા, હે મારી દરિયાના લોટની માલિકા 52 ગજનો વાવટો એકદી એક દી તેર તુંગા દળની માલિપા મારી 52 ગજના વાવટાની દેવી મારી ધોળી હાળીને હાળી થાય. હા મારા વીર દાદા, હા બાપા, હા ભલે વીર, હા. એ રમવા આવો વીર, રમવા આવો રે, રમવા આવો વીર, રમવા આવો રે, વાજાને વાજા તારા ડમરુ વાજા રે. હા વીર દાદા, હા. ભુવાને ધૂણ્યા વીરના ભુવાને. હા મારી જોગ માયા, હા હા મેલડી, હા. હે મારી ખાંડિયા યાખરીની સોળીની દેવી, મારી દુધિયા તેલિયા તલાવની રમનારી દેવી, મારી ઉગતાના ધાડાની દેવી મેલડી તને બોલાવું. હે એક દી નુરિયા મહાણી જાદુડી ઝાપડીને જો ખેતીને નાખો 52 બજારની માલ પર જોરનો રમું ને તો મને ઉગતાની દેવી મેલડીના નામનો સાડીઓ બાંધી દેજે બા. હવા હવા પોર દેવી મેલડી રમે, હવા હવા પોર દેવી મેલડી રમે, કામરૂ દેશમાં મેલડી રમે, કામરૂ દેશમાં મેલડી રમે. હા મેલડી, હા. તારા તે કામ દેવી મેલડી કરે, વડા વડા કામ દેવી મેલડી કરે. એ 52 બજારમાં મેલડી રમે, 52 બજારમાં મેલડી રમે. હા મારી, હા. એ નુરિયા મહાણી ને મારવો છે, જાજુડી સાપડી ને ખેતવી છે. એ માતે નો પગલા ને બાળકી સૌ, આદિયા સખતની હું મેલડી સૌ. લીધયું સાટું નહીં રે મેલું, લીધયું સાટું નહીં રે મેલું. મેલડી રમે મારી મેલડી રમે, લીલુડા માંડવે મેલડી રમે. એ વાલો લાગે માને વાલો લાગે, લીલુડો માંડવો વાલો લાગે. એ ભુવા ધૂણ્યા માને ભુવા દુનિયા, મેલડી દેવના ભુવા દુનિયા. આમાં મેલડી હા, એ ઉગતાની દેવી હું મેલડી સૌ, ઉગતાની દેવી હું મેલડી સૌ. એ ભુવા દુનિયા માના ભુવા દુનિયાની, મેલડી દેવના ભુવા દુનિયા. આ મેલડી હા, એ હવા હવા પૂર દેવી મેલડી રમી, હવા હવા પૂર દેવી મેલડી રમી. કામરૂ દેશમાં મેલડી રમી, કામરૂ દેશમાં મેલડી રમી. એ ધારા તે કામ દેવી મેલડી કરી, ધારા તે કામ દેવી મેલડી કરી. આ મેલડી હા.